તો અત્યારે આપણે આવી ગયા છે Hathni Mata Waterfall. તો આજના વિડીયોની અંદર આપણે Hathni Mata જે Waterfall છે તે ફરવાના છે અને અહીંયા તમારે કેવી રીતના પહોંચવું તેની ભરપૂર માહિતી આજના વિડીયોની અંદર મળવાની છે. અહીંયા જમવાની કેવી વ્યવસ્થા છે તેની પણ જાણકારી આપવામાં આવશે. તો ચાલો દોસ્તો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ છે હાથની માતાનો ડુંગર. તો આપણે અહીંયાથી હવે ચાલીને આગળ જઈશું. અહીંયા આ રીતના ઘણા બધા પાર્કિંગો આવેલા છે, તો તમે તમારું વાહનો પાર્ક કરી શકો છો. ત્યારબાદ આપણે આગળ જવાનું રહેશે અહીંયાથી. વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. આજે આપણે આખું જ Hathni Mata જે Waterfall છે તે ફરવાના છે. અહીંયા જુઓ, જ્યાં બધું પાણી આવે છે એ જ્યાં Hathni Mata Waterfall પડે છે તે તરફથી આ બધું જ પાણી આવે છે. અહીંયાથી આપણે અંદર આવ્યા અને પહેલાં આપણે અહીં તરફ આગળ જઈશું જ્યાં Hathni Mata ધોધ પડે છે તે તરફ. અને ત્યારબાદ અહીંયા તમે આ બોર્ડ વાંચી શકો છો. ત્યારબાદ આપણે જઈશું હનુમાનજીના દર્શન કરવા માટે ડુંગર ઉપર. ઘણા બધા લોકો છે તે અહીંયા એન્જોય કરવા માટે આવ્યા છે અને પબ્લિક જુઓ ખાલી, તો પબ્લિક ચાલુ થઈ ગયું છે Hathni Mata. Insta I D Rockybhai blogs. અને આ રીતની દોરી બાંધેલી છે, તો અહીંયા રહી આ દોરી પકડીને તમારે આગળ જવું, કેમ કે અહીંયા લસરી ના પડો એટલા માટે. જુઓ તમે, અહીંયા વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, એટલે કે છાંટા પડે છે અહીંયા. ત્યાંથી અંદર પણ જવાય, જુઓ તો ત્યાં સીધો રસ્તો પણ છે સામે જવા માટે. અને આપણે આવ્યા છે અહીં રહી શોર્ટકટમાં, કેમ કે આપણે તો એન્જોય કરવા અને તમને બતાવવા માટે આવીએ છીએ એટલે શોર્ટકટમાં તો આવ્યા છે. અહીંયા તમને પાણીનો અવાજ ઘણો બધો સંભળાશે. આ બધા સ્ટોલ પણ લાગેલા છે, તો અહીંયાથી તમે પાપડીનો લોટ પણ ખાઈ શકો છો. અહીંયા ખાલી પબ્લિક જુઓ કેટલું બધું છે.
તો Hathni Mata તમે જ્યારે આવો છો ત્યારે આ રીતનો ગજબનો વ્યૂ તમને જોવા મળશે. ગજબનો ઉપરથી ધોધ પડે છે તે અહીંયા આવે છે. જુઓ તમે અહીંયા પણ પાણી કેટલું બધું અહીંયા આવી રહ્યું છે. આ છે હાથની માતા વોટરફોલની મોજ. જુઓ પાછળ ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા છે. તો બે હજાર ચોવીસમાં ધોધ ચાલુ થઈ ગયો છે. આપણે અહીંયા રહીને જઈશું મહાદેવના દર્શન કરવા માટે. જુઓ ખાલી તમે અહીંયા લસપૈયા રસ્તો છે. જુઓ આ રીતની ગુફા અહીંયા આવેલી છે. આટલું આટલું પાણી પડે છે ઉપરથી અને થોડો વરસાદ પડે ત્યારે તમે આવો, આ બધી જ જગ્યાએથી ધોધ એટલો ગજબનો પડે કે તમે વ્યૂ જોઈને જ ખુશ થઈ જશો. અને પબ્લિક જુઓ ખાલી અહીંયા કેટલું બધું આવેલું છે. જઈએ મહાદેવના દર્શન કરવા માટે. અને આ Waterfall જુઓ કેટલો ગજબનો અહીંયા પડી રહ્યો છે. તો હવે અહીંયાથી આપણે અહીં તરફ જવાનું રહેશે. જુઓ પહેલાં તો મિત્રો અહીં ઘણું બધું પાણી જ પડતું હતું. જુઓ આ રીતનો અહીંયા વ્યૂ છે. આ ટાઈપ મોટા મોટા અહીંયા પથ્થર છે. અને હવે આપણે અહીંયાથી દર્શન કરીશું મહાદેવના. તો અહીંયા દર્શન તમને થઈ જાય છે શિવલિંગના. જુઓ તમે અહીંયા તમને આ દર્શન થાય છે શિવલિંગના. તો આ છે મહાદેવનું મંદિર. અહીંયા આ એક જે પ્રતિમા છે તે હાથી ટાઈપ તમને જોવા મળશે, એટલા માટે આને Hathni Mata કહેવામાં આવે છે. અને જુઓ ઉપરથી પણ પાણી પડી રહ્યું છે અહીંયા. ગમે ત્યારે પણ તમે અહીંયા Hathni Mata આવો છો ત્યારે અહીંયા મહાદેવના દર્શન જરૂર કરજો. હવે અહીંયાથી જઈએ જ્યાં ધોધ પડે છે તે જગ્યા ઉપર. જુઓ બહુ જ ઠંડુ પાણી છે. ઓ બાપા, હજારો લોકો અહીંયા એન્જોય કરવા માટે અહીંયા ઉમટી પડ્યા છે અને ઉપરથી ધડાધડ પાણી પણ પડે છે. તો તમારું ધ્યાન પણ રાખવું, અહીંયા લસરી ના પડે તે રીતનું. હવે અહીંયાથી આપણે બહાર જઈશું અને ત્યારબાદ જઈએ ઉપર હનુમાનજીના દર્શન કરવા માટે. ઉપર પણ બહુ બધા જોરદાર પાણી ઉપરથી આવે છે, તે તરફ જઈએ. શરમાઈ ગયેલા. Waterfall જોઈ લીધો અને હવે આપણે જઈશું હનુમાનજીના દર્શન કરવા માટે ઉપર. અને ઉપરથી જે Hathni Mata Waterfall છે તે જોવાનો છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. ઉપર જાઓ છો એટલે આ રીતના ઘણા મોટા મોટા પથ્થરો જોવા મળે છે. અને જુઓ હનુમાનજી મંદિર તરફ અહીં બાજુથી જવાય. અને આ છે આખો જ Hathni Mata. તો ત્યાંથી બહુ જ મોટો ધોધ પડે છે. અને હવે આપણે જઈશું જે આ પહાડી છે તેની ઉપર.
અહીંયાથી તમને એક સુંદર વ્યૂ જોવા મળે છે. જુઓ, સામે જે ધોધ પડે છે તે અહીંયાથી તમે જોઈ શકો છો. અહીંયા આજુબાજુમાં જે પક્ષીઓ હોય છે તે કોલાહલ કરે છે, તેનો અવાજ સાંભળવાની પણ તમને બહુ જ મજા આવશે અને તમને આનંદ આવશે. કંઈક આ રીતનું અહીંયા તમને વ્યૂ જોવા મળે છે, જુઓ તમે. અને સામે છે હનુમાનજીનું મંદિર, તો દર્શન પણ આપણે કરવાના છે. આપણા Hathni Mata જ્યાં વોટરફોલ પડે છે તેની ઉપરની સાઈડ છે. અને અહીંયાથી તમે આ વ્યૂ જુઓ, કેટલોક ગજબનો તમને અહીંયાથી વ્યૂ જોવા મળે છે. જે બાજુ તમે જોશો એ બાજુ તમને પાણી જ જોવા મળશે, કેમ કે ઘણો બધો વરસાદ પડી ગયો છે. અત્યારે આટલું પાણી છે, પણ જો વરસાદ પડે તો અહીંયા પાણી વધી પણ જાય, એટલે તમારું ધ્યાન પણ રાખો તમે અહીંયા આવો છો ફરવા માટે ત્યારે. હવે આપણે અહીંયાથી કરીશું હનુમાનજીના દર્શન. આ રીતનું આ હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે, જુઓ તમે. અહીંયાથી તમને થઈ જાય છે હનુમાનજીના દર્શન. મિત્રો, અહીંયા આપણે હનુમાનજીના દર્શન કરી લીધા. તો Hathni Mata ધોધ ચાલુ થઈ ગયો છે અને આ હાથની માતાનો વિડીયો તમને પસંદ આવ્યો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો અને લાઇક કરી દેજો. ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વિડીયો સાથે.